Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજની આ સુંદર પ્રભાત આપણે સર્વ જોઈ શક્યા છે. Hallelujah, praise the lord. હા, બધાના જીવનમાં આ સવાર નથી. ઘણા બધા લોકોના કુટુંબોમાં, પરિવારોમાં એક સાથે સર્વ કુટુંબીજનોને આજની સવારનો આશીર્વાદ પ્રાપ્ત થયો નથી. ઘણા બધા લોકો એવા છે જ્યાં તેમની જીવનની મુસાફરી પૂરી થઈ ગઈ છે. મિત્રો, આજની સવારનું મહત્વ, ઇમ્પોર્ટન્ટ, તેમની પાછળનો તેમનો પ્રેમ, દયા, કૃપા, કરુણા આપણે નોંધમાં લઈએ. હાલેલુયા. અને તેમની આભાર સ્તુતિ કરીએ કે આજે આપણને આજનો દિવસ, વધારે એક દિવસ તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે, કે જેઓ ખરા ઈશ્વર છે, એકલા જ ઈશ્વર છે, જેમની પહેલા જેમની પછી કોઈ ઈશ્વર નથી, એવા પ્રભુનું ભજન કરવા માટે આપણને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે, રાખ્યા છે. Hallelujah, praise the lord. ક્રિસમસના દિવસોમાં, ક્રિસમસના મહિનામાં, ક્રિસમસ પહેલાના આ અતિ ઘણા આનંદ અને ઉત્સાહી દિવસોમાં, હા, આનંદી દિવસોમાં, આનંદ આપનાર, ઉત્સાહ વધારનાર દિવસોમાં આપણે પસાર થઈ રહ્યા છે. ચોક્કસ ક્રિસમસની હજી વાર છે, પણ આપણા હૃદયમાં એક ઉમંગ છે, આનંદ છે. આપણા ઉદ્ધારક, તારનાર, જેમના લીધે, જેમના કારણે, જેમની કૃપાના કારણે, તેમની દયાના કારણે આપણે બધા અત્યારે તેમની સમક્ષ તેમનું ભજન કરવા માટે નમી શક્યા છે. Praise the lord, hallelujah. લુકની લખેલી સુવાર્તા જો આપણે જોઈએ તો ત્યાં આગળ એક પાત્ર પર મારું વિશેષ આજે ધ્યાન ગયું.
લુકની લખેલી સુવાર્તા તેનો બીજો અધ્યાય અને પચીસમી કલમમાં સિમિયોન નામે એક યરુસલેમમાં માણસ રહેતો હતો નહીં, એવું લખ્યું છે. અને એ ધાર્મિક અને ન્યાયી હતો અને ઇઝરાયલના દિલાસાની રાહ તેઓ જોતા હતા. અને તેમનું જીવન એટલું શુદ્ધ હતું, એટલું પવિત્ર હતું, ન્યાયી હતું કે પવિત્ર આત્માએ તેને જણાવ્યું હતું, સિમિયોનને કહ્યું હતું કે પ્રભુના ખ્રિસ્તને જોયા પહેલા તો મરશે નહીં. અને તે આત્માની પ્રેરણાથી, પવિત્ર આત્માની પ્રેરણાથી મંદિરમાં જાય છે અને બાળ ઈસુને તે જોવે છે. હાલેલુયા. અને ત્યારે તે તેને ખોળા મળે છે, બાળ ઈસુને ખોળા મળે છે અને ઈશ્વરની સ્તુતિ કરે છે. અને પછી કહે છે કે ઓ સ્વામી, હવે તમારા વચન પ્રમાણે તમે તમારા દાસને શાંતિથી જવા દો, શાંતિથી જવા દો છો, કેમ કે મારી આંખોએ તમારું તારણ જોયું છે. Hallelujah, praise the lord. જે મુખ્ય બાબત તમને સિમિયોનના જીવનમાંથી કહેવા માંગુ છું આ સમય દરમિયાન, કે આજે ઘણા બધા એવા માણસો સિમિયોન જેવા હોવા જોઈએ. દરેક ઘરોમાં, દરેક કુટુંબમાં, દરેક વિસ્તારોમાં, દરેક સોસાયટીઓમાં એક કરતા અનેક ગણા વધારે કે જેઓ મનુષ્ય જાતનો ઉદ્ધાર થાય, માણસોનો ઉદ્ધાર થાય, જીવતા ઈશ્વરની ઓળખ મળે. હાલેલુયા. એવા સિમિયોનોની જરૂર છે, એવા જીવનોની જરૂર છે કે જ્યાં એ જીવનો દ્વારા પ્રભુ ઈસુની ઓળખાણ બીજાઓને મળે. હાલેલુયા, પ્રેઝ. અગાઉ કહ્યું તો એમ કે હવે આપણે તારો બનવાનું છે કે જ્યાંથી બીજાઓને પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે માલુમ પડે. Hallelujah, praise. આપણે પ્રાર્થના કરીએ, આપણે પ્રાર્થના કરીએ. એ સમયમાં દેવની વાણી દુર્લભ હતી. આપણે જોઈએ છે ઘણો બધો લાંબો સમય જૂના કરાર અને નવા કરારમાં આપણે જોઈએ છે ફોર હંડ્રેડ યર્સનો જે બધો ગેપ અંદર આપણે વાંચીએ છીએ. અને એક એવા સમયમાં કે જ્યારે ઇઝરાયલના દિલાસા માટે સિમિયોન રાહ જોતા હતા અને એવી પરિસ્થિતિઓમાં એમણે ઘણું બધું જોયું હશે, દુઃખી થતા હશે.
જેમ લોટ દુઃખી થતો હતો, ન્યાયી માણસ બધાના કામો જોઈને એ દુઃખી થતો હતો. અને અહીંયા સિમિયોન ઇઝરાયલના દિલાસા માટે, પણ જે મુખ્ય બાબત છે કે એ ન્યાયી અને ધાર્મિક હતો. હાલેલુયા. અને પવિત્ર આત્મા પિતાએ તેને કહ્યું હતું કે તું પ્રભુના ખ્રિસ્તને જોયા વગર મરશે નહીં, તું જોશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આજે આ સમયો દરમિયાન એવા સિમિયોન જેવા જીવનોની પુષ્કળ જરૂર છે. આપણે બનવાનું છે. હાલેલુયા. આપણે ક્યાંય શોધવા જવાનું નથી, આપણે બીજાઓમાં સિમિયોનને શોધવાની જરૂર નથી, પણ આપણે આપણા જીવનમાં, આપણા આત્મામાં આપણે શોધીએ, આપણા ઘરમાં, આપણા કુટુંબમાં, આપણા સભ્યોમાં સભ્યોમાં આપણે સિમિયોનને શોધીએ. Praise the lord. ધાર્મિક અને ન્યાયી માણસ હતો, ધાર્મિક અને ન્યાયી માણસ હતો. Praise the Lord, hallelujah. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર આજે પણ આપણા પર કૃપાળુ દયાળુ છે. અને જો આપણે પણ એવું શુદ્ધ અને પવિત્ર જીવન જીવીએ છીએ, તેમની દ્રષ્ટિમાં આપણે ન્યાયી રહીએ છીએ અને આપણે તેમની દ્રષ્ટિમાં વિશ્વના ધોરણ પ્રમાણે ધાર્મિક છે. હાલેલુયા. વાલા મિત્રો, આજે પણ આપણા ઈશ્વર આપણી સાથે વાત કરે છે અને આપણી પાસે તો આ માસનું બહુ સુંદર વચન છે વાલા મિત્રો, કેમ કે તે પોતાના વાલાઓ ઊંઘતા હોય તો પણ એમને આપે છે. એ સર્વ બાબતો, એ સર્વ જરૂરિયાતો જેની તમને અને મને જગતમાં ચિંતા છે. પણ વાલા મિત્ર, અત્યારે જે મુખ્ય બાબત હું તમને કહેવા માંગુ છું, સમગ્ર મનુષ્ય માટે આપણા પ્રભુ આયા છે નહીં, માનવ જાત માટે આયા છે. ત્યારે એમની ઓળખાણ સમગ્ર માનવ જાતને, પૃથ્વી પર વસનાર, પૃથ્વી પર શ્વાસ લેનાર એકે એક વ્યક્તિઓ આપણા ઉદ્ધારક તારનાર વિશે જાણે, પ્રભુ ઈસુ વિશે જાણે, એને માટે આપણે ઊભા થવાનું છે, પ્રાર્થના કરવાની છે. હાલેલુયા. આપણે પોતે સિમિયોન બનવાનું છે.
બીજાઓનું ભલું થાય માટે. હાલેલુયા. હા, બીજાઓનું ભલું થાય માટે આપણે એ પ્રમાણે કરવાનું છે. Hallelujah, praise lord. ફક્ત આપણા હિત પર જ નહીં, પણ બીજાઓના હિત વિશે પણ વિચારીએ. તમને ને મને પ્રભુ ઈસુ મળી ગયા છે, પણ એટલેથી બસ નથી. મળ્યા છે તો બીજાઓને પણ મળે એ પણ મોટી અગત્યતા છે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. Thank you પ્રભુ, અમને આજની આ સુંદર સવાર દેખાડવાને માટે. પ્રભુ, આજે સવારમાં જ્યારે અમે તમારી આગળ નમી ગયા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ, અમને પણ તમે સિમિયોન જેવા બનવામાં મદદ કરો. પ્રભુ, તમારી દ્રષ્ટિમાં ન્યાયી બનીએ અને પ્રભુ, તમારી દ્રષ્ટિ પ્રમાણેના, તમારા ધોરણ પ્રમાણેના અમે ધાર્મિક ભાઈ બહેનો બનીએ એવું તમે થવા દો પ્રભુ. અને પ્રભુ, અમારો પણ ઉપયોગ થાય પ્રભુ, ઘણા બધા લોકો સુધી સુવાર્તા પ્રાપ્ત થાય. હા, જગમાં તારનાર જન્મ્યો છે. હાલેલુયા. હા, પ્રભુ ઈસુ આ સમય દરમિયાન આવનાર છે પ્રભુ, અને એને માટે પ્રભુ ઘણા બધા ભાઈ બહેનો પ્રભુ જોડાય પ્રાર્થનાઓ સાથે. અને પ્રભુ, અમે આ સમયો દરમિયાન એવો તમારો મોટો મહિમા જોઈ શકીએ, મોટા મોટા ચમત્કારો જોઈ શકીએ અને ઘણા બધા લોકો તમારામાં મેરાય. હા પ્રભુ, જેમને કદી તમારું નામ મળ્યું નથી એવા લોકો પણ જોડાય અને જેઓ પ્રભુ તમને ઓળખવાની ના પાડે છે, તમને સ્વીકારવાની ના પાડે છે, તેઓના પણ હૃદય બદલાય અને પ્રભુ તમારો સ્વીકાર કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમે જાણીએ છીએ કે તમને બધું શક્ય છે પ્રભુ. અને પ્રભુ, અમે જાણીએ છીએ કે પ્રભુ, જ્યારે અમે તમને પ્રાર્થના કરીશું તમે એનો ઉત્તર આપશો અને એ વિશ્વાસ સાથે આ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ.
પ્રભુ, જે લોકોને તમારું નામ મળ્યું છે પણ અત્યારે ખરાબ રસ્તા પર છે, વ્યભિચારમાં છે પ્રભુ, અને પ્રભુ દારૂ, જુગાર, જાત જાતના વ્યસનો, ખરાબ બાબતોમાં તેઓ જોડાયેલા છે. તેમના શરીરોમાં કડવાશ છે અને નફરત છે, ગુસ્સો છે, પક્ષાપક્ષી છે, અદેખાય તે દ્રવ્યલોભ છે પ્રભુ, અને પ્રભુ વેર ઝેર છે પ્રભુ, જગતનો લોભ છે, મિલકતનો લોભ છે પ્રભુ, જર જમીનનો લોભ છે પ્રભુ, મકાનોનો લોભ છે પ્રભુ. પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, હા, હોદ્દાઓનો લોભ છે પ્રભુ, મદદ કરો પ્રભુ. સાચું જીવન તમારા બાળકોને મળે, તેઓ સાચા રસ્તા પર આવે અને એવી ખરાબ બાબતો માટે તેઓ પસ્તાવો કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે લોકો માંદા છે પ્રભુ, તેઓને પણ અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. એટલા માટે પ્રભુ તેઓને સારી તંદુરસ્તી મળે અને તંદુરસ્તી દ્વારા તમારું ભજન કરે, સ્તુતિ કરે, આરાધના કરે અને પ્રભુ સુવાર્તામાં કામમાં તેઓ પણ તંદુરસ્તપણે જોડાઈ ભાગ લે એવું થવા દેજો પ્રભુ. જ્યારે મારા પપ્પાની પરિસ્થિતિ પ્રભુ તમે જાણો છો એ પ્રમાણે પ્રભુ હમણાં એમને જે પ્રમાણે સહાય મદદની જરૂર છે પ્રભુ, તમે એમને સહાય અને મદદ કરો પ્રભુ. અમને પણ પ્રભુ તમારી કૃપાથી ભરી દેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે ઘરોમાં લડાઈ ઝઘડા છે પ્રભુ, એ ઘરોના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ અને પતિ પત્નીના લડાઈ ઝઘડા, બાળકોના લડાઈ ઝઘડા, સામાજિક લડાઈ ઝઘડા, કૌટુંબિક લડાઈ ઝઘડા, ખોટા તોમતો, એફઆઈઆર, કોર્ટ કેસ બધું પ્રભુ દૂર થાય પ્રભુ, શાંતિ થાય પ્રભુ પરિવારોમાં, કુટુંબોમાં, અને તોમતો હટે પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ, મકાનનો, લોનનો, નાણાંનો આશીર્વાદ આપો, વિદેશ જવાના આશીર્વાદ આપો, તેને સફળ કરો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષાઓ તેઓ દેશ અને વિદેશમાં આપી રહ્યા છે પ્રભુ, એવી પરિસ્થિતિઓમાં પ્રભુ, એવી પરીક્ષાઓમાં તમે એમને પાસ કરો પ્રભુ. હા પ્રભુ, દેશ વિદેશમાં જેઓ રહે છે પ્રભુ, તમે તેમનું ભરણ પોષણ કરો, તેમનું રક્ષણ કરો, તેમની સર્વ પ્રકારની ચિંતાઓ દૂર કરો, તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો તમે પૂરી પાડજો. વિધવા બહેનો, વિધુરો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમારી પાસે લાવે છે, તેમની પણ તમે નોંધ લો, તેમની મુલાકાત લો, તેમના દુઃખને દૂર કરો. જેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, રડી રહ્યા છે પ્રભુ, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. અમારી ટીમને આશીર્વાદ આપો, મિનિસ્ટ્રીની સેવાઓને આશીર્વાદિત કરો, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને આશીર્વાદિત કરો, બુધવાર શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરો. અને પ્રભુ જે સમય ચોરાઈ રહ્યો છે એ ચોરાઈ જતો સમયને પ્રભુ બંધ કરો પ્રભુ, અને સેવા દ્વારા તમે મહિમા પામો રોજે રોજ પ્રભુ. આત્માઓ જીતાય એવું તમે થવા જો, સાંભળે છે, બીજાને મોકલે છે, તેઓને પણ તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. અમારી જેમ પ્રભુ જેઓ ઇન્ડિપેન્ડન્ટ સેવા કરી રહ્યા છે એમને માટે પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ રાખજો, તેમના ઘરોનું ભરણ પોષણ કરજો. અને આ સમય દરમિયાન પ્રભુ જે વાનાની તેમને બધાને અગત્યતા છે એ સર્વ વાનાઓ પ્રભુ તમે દરેકને પૂરા પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, આખો દિવસ અમારી સાથે રહેજો. હાથના અમારા જે કામો છે, આજના દિવસની અમારી યોજનાઓ છે, સફળ કરજો, આશીર્વાદિત કરજો, નાની મોટી ભૂલો માફ કરજો અને સાંજે આભાર મળે તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.